ખોટું થઈ જશે હમણાં. ટાઈમ થયો તોય ખબર નહીં પડતી કે ટાઈમે હાજર થઈ જઈએ.
દીપો અને કરશનની વિડીયો છે મિત્રો. આ તમે જોશો એટલે તમને કેટલી મજા આવશે. બે એક દીપાભાઈ છે ને,
કાકા, તમે ઓય થઈને દીપાન જતો જોયો?
ના ભાઈ, હું કદી રોયો નહીં હો.
દીપાબેન કરશનભાઈ શોધે છે આમાં, અને કરશનભાઈ છે ને રોંગ ટ્રેનમાં ચડી ગયા છે, કારણ કે એ બોલે છે શું, સામે
નાનપણમાં કદાચ ગોળિયામાં રોયો છે, બાકી કદી રોયો નહીં. અને કોઈની તાકાત નહીં આપણો રોવરાય એક. હું શું કરવા રોવું ભાઈ? હું કદી આ રોયો નહીં હો.
રોયો?
જવાબ મળે છે બીજો.
અલ્યા કાકા, રોયો નહીં.
આંધ્રે બેરે કૂટ્યું. એટલે તમે જુઓ કેટલી મસ્ત કોમેડી વિડીયો બનાવી છે, તમને જોવાની મજા આવશે.
તમે ઓય થઈને દીપાન જતો જોયો? મારા બેટાને ગર્લફ્રેન્ડ મળી જઈ હે તે મળતો જ નહીં.
આગળ જોતા રહેજો આ ફૂલ વિડીયો.
કોણ મરી ગયું ભાઈ? પેલી રહી ડોશી મરી જાય? એટલે અમારે એપાર્ટમેન્ટમાં નેચે રહેતી હતી એ ડોશી બચારી હારી હતી હો, જબરી હતી, ગરીબ ગાય જેવી હતી ડોશી. અને મરી જવી કોઈ તકલીફ થઈ હતી?
રહી ડોશી?
રહી ડોશી.
ચે રહી ડોશી? આ કઈ મરી જઈ? અલ્યા કાકા, રહી ડોશી નહીં.
ના ભાઈ, આ બધું કોઈ અમારે કોઈ આમાં કોઈ ગીતો સાંભળવાની જરૂર નહીં. કોઈ ચોક ભજન સાંભળીએ. બાકી પહેલાં જવાની બધું સાંભળ્યું ને હવે કશું સાંભળવું નહીં, બસ શાંતિ હવે.
અલ્યા કાકા, અલ્યા આ દીપાને જોયો હોય થઈને જતો?
ભાઈ, અમારે કોઈ ફોટા પડાવવા નહીં તમારા હંગાથી. તમે તાર ફોટા પાડવાનો જલસા કરો. જવાની બહુ ફોટા પડાયા અને હવે કોઈ હા અમારે ફોટા પડાવવાની જરૂર નહીં. અમારે તો આ વવરો ને છોકરો બધો ના પાડે કે બાપા હવે જવાનીમાં ફોટા પડાયા, હવે કોઈ ફોટા પડાવવાની જરૂર નહીં હો.
ચમ હોય ઊભો કરશે?
અલ્યા તને હોકતો તો ચોકડ હતો. આ ચેવા ભટકાઈ ગયા મોણો છો. શિખર હું પૂછું છું ને હું કોઈ છે રહી ડોશી ને ડોહો ને ફોટા ને માર તો મગજ પાકી ગયું.
તે હું જવાબ ના આલ્યો હરખો એકે?
અરે હરખો આલ્યો હોત તો સારું હતું, ના આલ્યો હોય તોય સારું હતું. શિખર ચોથી જવાબ લાવે.
હા, તે તાર મોરી મન ભટકાઈ ગયા. અરે અનુભવ થઈ ગયો મારા, પિકઅપ ફાટી ગયો. હા, ખંદરિયો વાગે ડોહાન તો.
ભાઈ હો હો, હવે તો થાચી ગયા, બહુ કામ કર્યું પહેલાં જવાનીમાં, હવે તો થાચી ગયા. હવે તો હિંમત નહીં રહી. નાક બાકી તમારે જેમ નાના હતા ને જવાનીમાં બહુ આવો ડખા પંચર કર્યો, હવે તો થાચી ગયા, હવે થાચી ગયા
ચોકણ તમે શું કયો ના ડોહો ચો હેડ હે દોઢો રોંગ સાઈડ સુમ સુમ આડો અવળો ઘુસે જ જાય. બાપા હું તો મળ્યો તો ઓમાં નોમાં નયા પેલી મળવા ગયો તો મોડું થઈ ગયું. આ ડોહો તો મગલ પકવી નકા મંગળ ઉપરથી આવ્યો છે.
એટલે કાકા તમે તો શું છો હમણાં ખોટું મારા હાથે મર્ડર થઈ ગયો હમણાં તમારું.
ભાઈ. આ જવાન અટ્ટા કટ્ટા છો એટલે કોઈ મને ગૈરાન પાડીને બીવરાવો છો? મર્ડર કરવાની વાત કરો છો?
આ હને સંભળાઈ ગયો.
હા, તો મોય મોય ચોક ચોક સંભળાય છે ભાઈ, એવું ના માનતા હું બેરો છું. હોવે, તારે હું કોઈ એવો બેરો નહીં.
ઓહો, નેટવર્ક પકડાઈ જાય હું તો.
હા, બધું વાપરું છું, ખબર ના.
કાકા જતો રે નકર મારા હાથે કોઈ ખોટું થઈ જશે હમણાં કહી
તારે
અલ્યા જપીદા ધપીદા બોલે ને, હવે ઉંમર લાયક કાકો છે, એ બધું ના કરાય, એમને તકલીફ છે.
દઉં.
આ તો મારે થઈ ગયું તો કે મર્ડર કરી દઉં, પણ આ તો આપણા સંસ્કારના મર્યાદામાં આપણે કાકાને કોઈ બોલ્યા ના.
અરે ભાઈ, આ ભાઈને કોઈ ખેંચ આવે છે કે શું થાય છે? તો એવું કે કોઈ થતું હોય તો દવાખાને લઈ જાઓ હવેડા અને ટ્રીટમેન્ટ કરાવો કોઈક હારી.
ખેંચ નહીં આવતી, ઘુસેડી નાખો બસ તું
અરે તું મને
ના ના.
ધપીદા.
હજુ હજુ હવે લઈને જા ભાઈ દવાખાને, તો કાંક વગે થાય, ને કહો અમને આમ ખેંચાઈ જશે ને જતો રહેશે.
લા કાકા, ઘુસેડી દે આ ચપ્પુ.
અરે તું પકડ મેરે કો, मैं इसका साथी फोड़ूंगा.
અરે એમ ના કરાય લ્યા, ઉંમર લાયક કાકો છે, આવું ના કરાય, કશા ધપી દા.
અરે કાકો ઉંમર લાગ છે તો મગજ ખાઈ જવાનું આપણો. તું આગો રે, તું પાડીને.
હવે લઈને જા દવાખાને, હેડ હેડ ને કે જતો રહેશે અમને.
જોયું જોયું, આ એ બધું ના કરા, મગજ મારી લ્યા. આ તો કાકો આપણે યુવાન ભટકવાના છીએ, સમજી લે વાતમાં, એ આપણા જોડે નહીં આયા, એમને તકલીફ છે.
ભૂલ થઈ જાય.
ઓવા હવે તો રસ્તામાં હોમાં મળે તો વાંચીને હેડવાય, ડોહા જોડે ના રહેવાય.
લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરતા જજો અને શેર કરજો તમારા મિત્રોને.
ઓવા હેડ.